ધર્મેન્દ્રભાઈ, કેટલી મહત્વનો દિવસ ભારતીય જનતા પક્ષમાં, કેટલા કાર્યકર્તાઓ સાથે આપ જોડાવા જઈ રહ્યા છો?
હું તમે જુઓ છો, 8થી 10 હજાર સમર્થકો સાથે હું આજે અત્યારે ભાજપમાં હું જોડાઉં છું.
ભારત માતા કી. ऐसे नहीं जरा हाथ उठाकर मुट्ठी बांधकर। भारत माता की, ભારત માતા કી.
અને ભાજપનો મહત્ત્વનો દિવસ નથી, દિવસ મારો મહત્ત્વનો છે કે Narendra Modi સાહેબ વડાપ્રધાન માનનીય, એમની વિકાસ યાત્રામાં મને એમ વિકાસ યાત્રામાં કામ કરવાનો મોકો મળ્યો, એ માટે આજથી મારો સારો દિવસ છે.
ધન્યવાદ. આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલયમાં ભારતીય જનતા પાર્ટીમાં
કોંગ્રેસમાં કચાશ ક્યાં રહી ગઈ ધર્મેન્દ્રભાઈ? હા, મોવડી મંડળમાં કે પછી અહીંયાના જે ગુજરાતનું જે માળખું છે તેમાં?
માનનીય આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય મોદીજીના નેતૃત્વમાં,
મોવડી મંડળ જે કોંગ્રેસના પાર્ટીના જે નેતૃત્વમાં જે મેનેજમેન્ટ અને શિસ્ત અને પ્રોટોકોલ અને વ્યવસ્થાના ખૂબ જ ઉણપ છે, કોઈ મેનેજમેન્ટ નથી.
આપણા કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈના નેતૃત્વમાં અને ગુજરાતના આપણા બંને અગ્રણી શ્રી ભૂપેન્દ્રભાઈ અને પાટીલ સાહેબના નેતૃત્વમાં ભરોસો રાખીને
એના હિસાબે સાચા કાર્યકર્તા અને સાચા આગેવાનો એનાથી પીડાતા રહે છે.
કોંગ્રેસના મોવડી મંડળ છે તેમાં કોઈ નેતૃત્વ નથી, જેના કારણે આજે અહીંયા આગળ જોડાવવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે.
વર્ષોથી કોંગ્રેસમાં રહેલા, જુદા જુદા પદો પર રહેલા
અન્ય જે ભાષાભાષી સેલના જે યુવા છે કરણસિંહ તોમર, તે પણ અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
એવા અગ્રણીઓ આજે મને લાગે છે કે ગુજરાતમાંથી બહુ મોટી ફોજ
કરણસિંહ, કેટલો મોટો નુકસાન કોંગ્રેસને જશે? તમે અને કેટલા લોકો આજે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવા જઈ રહ્યા?
એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે મોદી સાહેબની વિકાસની યાત્રામાં જોડાવા ઉપસ્થિત છે.
મારી સાથે અમદાવાદ અને પ્રદેશમાંથી 2000થી 2500 માણસો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
એવા પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત
આનું નુકસાન તો કોંગ્રેસને પોતે સમજવાનું છે. જ્યારે અમે લોકો કોંગ્રેસમાં રહીને કાર્ય કરતા હતા ત્યારે અમારી કદર કરી હોત તો કદાચ આજે અમે આ લોકો અહીં ના આવ્યા હોત.
પ્રદેશના મહામંત્રી, પૂર્વ ગૃહમંત્રી આદરણીય રજનીભાઈ પટેલ,
ને બીજું, જે રીતે દેશની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિચારધારા છે, ભારત માતાના એમના વિચારો છે, યુવાનો વિદ્યાર્થીઓના એમના વિચારો છે, એ બધી વાતોથી પ્રભાવિત થઈને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું.
કચ્છના લોકલાડીલા સાંસદ, પ્રદેશના મહામંત્રી અને આપણા સૌરાષ્ટ્રના પ્રભારીભાઈ શ્રી વિનોદભાઈ, મારી સાથે પાર્ટીના પ્રદેશના
કોઈ મહેચ્છા ખરી તમારી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને કયા પ્રકારના કાર્યો કરવાની અથવા કઈ ઈચ્છાઓ સાથે જોડાઈ?
જો હું પર્સનલ એનએસયુઆઈ યુથ કોંગ્રેસ પ્રદેશનો અત્યારે જે હોદ્દેદાર છું, જે રીતે કામગીરી કરી છે, સંગઠનમાં કાયમ અમે બિઝી રહ્યા છીએ, કામ કર્યું છે, તો જે પણ જવાબદારી ભારતીય જનતા પાર્ટી માનનીય CR Patil સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ જે જવાબદારી આપશે જવાબદારી પૂરેપૂરી નિભાવીશ અને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરીશું.
ઉપાધ્યક્ષ આદરણીય જયંતિભાઈ, અહીંયા ઉપસ્થિત આપણા માનનીય ધારાસભ્યશ્રીઓ, જિલ્લાના સૌ આગેવાનો, પ્રદેશના આગેવાનો, આપ સૌ વાલા ભારતીય જનતા પાર્ટીમાં જોડાનારા એની જાહેરાત તો પછી કરીશું.
તો કોંગ્રેસને એક સાથે આજે અલગ અલગ તબક્કામાં ફટકો એટલા માટે, કારણ કે નારણ રાઠવા, તેમના પુત્ર સંગ્રામ રાઠવા, ધર્મેન્દ્ર પટેલ અને કરણસિંહ તોમર સહિતના જે નેતાઓ છે અને આગેવાનો છે તે અહીંયા આગળ જોડાવા જઈ રહ્યા છે.
અને ઉલ્લાસ સાથે તમે જે સાથે આવ્યા છો, હું આપ સૌને ભારતીય જનતા પાર્ટી વતી આવકારું છું, આપ સૌનું અભિનંદન કરું છું.
ન માત્ર એટલું, પરંતુ આપણે પાછળના પણ આ દ્રશ્યો બતાવીશું જે રીતના અહીંયા આગળ ભરતી મેળો છે અને કાર્યકર્તાઓ પણ મોટા પ્રમાણમાં અહીંયા આગળ જોવા મળી રહ્યા છે, અને જેને જોતા લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનું જે સંગઠન છે તે વધુ મજબૂત બની શકે, બનશે તે પ્રકારના આશાવાદ સાથે અહીંયા આગળ કાર્યકર્તાઓ છે તે જોડાયેલા છે.
કારણ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં છેલ્લા 32-33 વર્ષનું શાસન અને છેલ્લા 10 વર્ષ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં.